આજે ઉત્તર ગુજરાતનો વારો છે, એમાં Banaskantha પહોંચે. દિયોદરમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, એના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જળભરાવના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં. જો કે સારો વરસાદ છે, ખેડૂતો ખુશ થયા છે. ગઈકાલ મોડી રાતથી જ વરસાદ વરસી રહ્યો છે અને ઉત્તરમાં ધોધમાર જે વરસાદ વરસ્યો છે, આપ જોઈ રહ્યા છો રસ્તાઓ જાણે કે પાણી પાણી હોય, ખેતરોમાં પણ પાણી ભરાયા છે. તો આજનો દિવસ ઉત્તર ગુજરાતના નામે છે. સારો વરસાદ વરસી રહ્યો છે. બનાસકાંઠામાં લગભગ લગભગ તમામે તમામ તાલુકામાં ઓછા વધતા પ્રમાણમાં વરસાદ છે. સારો વરસાદ છે. દિયોદર અને આજુબાજુના જે વિસ્તારો જે છે ત્યાં સારો વરસાદ વરસી રહ્યો છે અને સારા વરસાદથી સ્વાભાવિક છે કે ખેડૂતો ખુશ થયા છે. ડીસા પહોંચે. ડીસામાં પણ ભારે વરસાદ છે. જનજીવન પ્રભાવિત થયું છે. ગ્રામીણ વિસ્તારમાં જનજીવન પર વ્યાપક અસર પડી છે. કંસારી ગામે રસ્તા પર વરસાદી પાણી ભરાયા છે. ખેડૂતો અને પશુપાલકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. દર વર્ષે પાણી ભરાઈ જતા ફરિયાદ પણ છે. વહીવટીતંત્ર, સરપંચ, તલાટીને અનેક રજૂઆત છતાં સમસ્યાનો ઉકેલ નથી આવતો. તાત્કાલિક વરસાદી પાણીનો નિકાલ કરવાની માંગ પણ થઈ રહી છે. સારો વરસાદ પણ આપ જોઈ રહ્યા છો કે કેટલીક જગ્યાઓ પર આ વરસાદના કારણે મુશ્કેલી પણ સામનો કરવો પડી રહ્યો છે. લગભગ ઘૂંટણ સુધી પાણી ભરાઈ ગયા છે અને લોકોને મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. ડીસામાં ભારે વરસાદ છે. ગામને એકબીજા સાથે જોડતા રસ્તાઓ બંધ થયા છે. ડીસાના શેરપુરા, યાવરપુરા, લક્ષ્મીપુરા સહિતના વિસ્તારોમાં ભારે વરસાદના કારણે રસ્તાઓ બંધ થયા છે. રસ્તા પરથી નદીની જેમ પાણી વહેતા થયા છે. પશુપાલકો, ખેડૂતો, વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. રસ્તાઓનું પાણી ખેતરોમાં જતા જ ખેડૂતોનું નુકસાન થયું છે. ડીસાથી અનેક ગામોને જોડતા રસ્તા પર વરસાદી પાણી ભરાતા જ દર વર્ષે ચોમાસામાં રસ્તાઓ બંધ થઈ જાય છે. આપ જોઈ રહ્યા છો સતત વરસાદી માહોલ. ડીસામાં ધોધમાર વરસાદ છે. કેટલાક રસ્તાઓ પણ બંધ થયા હોવાની ખબર હાલમાં સામે આવી રહી છે. વરસાદના કારણે ડીસા ધાનેરા હાઈવે પણ પાણી ભરાઈ ગયા છે. જેરડા અને ટેટોડા વચ્ચે આવેલા રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા છે. રોડ પર પાણી ભરાઈ જવાના કારણે લોકોને હાલાકી છે. રસ્તા પાણી હોવાથી વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં છે. દર ચોમાસામાં અહીં વરસાદી પાણી ભરાવાની સમસ્યા પણ સર્જાય છે. આપ જોઈ રહ્યા છો દર વખતે આ જ સ્થિતિ. થોડો ઘણો વરસાદ છે, હાલાકી ત્યાં પણ ડીસા ધાનેરા હાઈવે પર પાણી ભરાવાની ખબર હાલમાં સામે આવી રહી છે.
બનાસકાંઠામાં સરહદી વિસ્તારોમાં ધોધમાર વરસાદ છે. અનેક ગામને દોડતા જોડતા રસ્તાઓ બંધ થયા છે. લાખણીથી ચેકરા જાકુલને જોડતો રસ્તો જે મુખ્ય માર્ગ છે ધોવાઈ ગયો છે. ચેકરા જાકુલથી મોટા કાપરા સુધીના મુખ્ય માર્ગ પર કમર સુધીના પાણી ભરાયા છે. લોકોને અવરજવર કરવા મુશ્કેલી પડે છે. વારંવાર રજૂઆત છતાં નિરાકરણ નથી આવી રહ્યું.
હોય જ નહીં ને, હું કહું છું વઢાને.
આપ જોઈ રહ્યા છો બનાસકાંઠાની આ ખબર કે જ્યાં વરસાદી માહોલ છે. સરહદી વિસ્તારોમાં પણ પાણી ભરાયા છે, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
આ ચેકિંગ કરો.
ગામડાનો સંપર્ક પણ કપાયો છે. કમર સુધીના પાણી અહીંયા ભરાઈ ગયા છે. સરહદી વિસ્તાર પાણી પાણી થઈ રહ્યો છે.
પમ્પલેટ હોય.
બનાસકાંઠામાં ભારતમાલા એક્સપ્રેસ હાઈવે પરનો સર્વિસ રોડ પાણી પાણી થયો છે. થરાદના માંગરોળ નજીક સર્વિસ રોડ પર જળભરાવ થયો છે. સામાન્ય વરસાદમાં સર્વિસ રોડ પર પાણી ભરાઈ ગયા છે. સ્થાનિકો અને વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. એનએચએઆઈએ પાણીના નિકાલની વ્યવસ્થા ન કરવાનો પણ આરોપ લાગ્યો છે. આપ જોઈ રહ્યા છો સામાન્ય વરસાદમાં સ્થિતિ છે. સ્થાનિકો, વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. પાણીના નિકાલની અહીંયા વ્યવસ્થા નથી. સામાન્ય વરસાદમાં જ આ સ્થિતિથી સ્થાનિકોને વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. હાલાકી એટલો એ વરસાદ નથી પડ્યો કે જે પાણી પાણી થાય, પણ બે ત્રણ ઇંચ આપ જોઈ રહ્યા છો શું થઈ રહ્યું છે એ આપ સરહદી વિસ્તારો, ખાસ કરીને ભારતમાલા પ્રોજેક્ટમાં શું થઈ રહ્યું છે એ પણ આપ જોઈ રહ્યા છો. બનાસકાંઠા લાખણીમાં બે કલાકમાં દોઢ ઇંચ વરસાદ છે. લાખણીની બજારોમાં પણ પાણી ભરાયા છે. દોઢ ઇંચ વરસાદમાં પાણી ભરાતા તંત્રની પોલ ખુલી છે. વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા નથી. તંત્રએ યોગ્ય વ્યવસ્થા ન કરતા જ લોકો પરેશાન પણ થઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો લાખણીની અંદર પાણી પાણી થઈ રહ્યું છે. પાણી ભરાતા જ લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો સતત બનાસકાંઠામાં લગભગ લગભગ ડીસા જાઓ, દિયોદર જાઓ, લાખણી જાઓ, ધોધમાર વરસાદ છે અને ધોધમાર વરસાદના કારણે લાખણીની બજારો પાણી પાણી થઈ રહી છે. બજારોમાં પાણી ભરાયા છે. દાંતા તાલુકામાં પણ વહેલી સવારથી ધોધમાર વરસાદ છે. દાંતામાં બે કલાકમાં ચાર ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. દાંતા તાલુકામાં સાર્વત્રિક વરસાદ આવ્યો છે. અંબાજીમાં પણ સવારથી જ વરસાદનું આગમન થયું છે. અંબાજીમાં રસ્તા પર પાણી વહેતા થયા છે. નીચાણવાળા વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. આપ જોઈ રહ્યા છો રસ્તા પર પાણી વહી રહ્યું છે. તો લગભગ ઓલ ઓવર બનાસકાંઠામાં સારો એવો વરસાદ વરસી રહ્યો છે. દાંતા, અંબાજી, દિયોદર, ડીસા, લાખણી અને પાલનપુરમાં પણ ધીમી ધારે વરસાદ પડ્યો છે. તો સતત વરસાદી માહોલ સર્જાયો છે. અંબાજીમાં પણ વરસાદ વરસ્યો છે. પાલનપુર પણ જુઓ કે બે કલાકમાં બે ઇંચ વરસાદ છે. નીચાણવાળા વિસ્તારો પાણી પાણી થયા છે. ડેરી રોડ પર આવેલા રહેણાંક વિસ્તારોમાં પાણી પાણી થયા છે. સામાન્ય વરસાદમાં જ પાણી ભરાઈ ગયા છે. તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો પાલનપુર શહેર એટલે લગભગ બનાસકાંઠાના તમામે તમામ તાલુકાઓ વરસાદ છે. ગ્રામીણ વિસ્તારમાં પણ વરસાદ છે. બે કલાકમાં બે ઇંચ વરસાદ અહીંયા પાલનપુરની અંદર વરસી ચૂક્યો છે. વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને જે રીતનો વરસાદ વરસ્યો છે આપ જોઈ રહ્યા છો નીચાણવાળા વિસ્તારો પણ પાણી પાણી થયા છે.